જય શ્રી કૃષ્ણ મિત્રો, તો Harvi Parnaliya યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં જો સવારના 7 વાગી ગયા છે અને આજ રાતે તો અમારે વરસાદ આવી ગયો, તો 2 દિવસથી કાંઈ વરસાદ નહોતો, પણ આજે જો વરસાદ આવી ગયો તો થોડો એવો આવ્યો હતો વરસાદ. અને અત્યારે અમારા હારુબેન હજી સૂતા છે, હારુન પપ્પા કરે છે દીવાબત્તી. તો ચાલો હવે ઘરનું બધું કામ કરીએ. તો અત્યારે સવાર સવારમાં અમારા હારુબેન જો પક્ષીઓને દાણા નાખવા આવી ગયા છે. અહીંયા નીચેથી અહીં કબૂતરને એવું જોઈ ગઈ ને બેસતા, તો હારું કે ચાલો મમ્મી દાણા નાખી ને. હારું આમ બધે ફરતા ફરતા નાખ. હું નાખું? હારું નાખવું છે. હારું હજી મોઢું નથી ધોયું ને બેટા. હા, હું જોતું નાખા નાખા. હા, આપણે જઈને પછી આવે. હા, હમણાં કબુ આવશે. હમણાં ચોખા ખાવા આવશે. નાખી દે બધા, આમ અલગ અલગ નખાય બેટા, એક જગ્યાએ ઢગલો ન કરાય. આ બાજુ નાખ થોડાક થોડાક, આ બાજુ નાખો બસ. તાર વાળ તો જો હારું હારું, તારા વાળ તો જો બેટા, મસ્ત કાંઈ નથી લાગતા, મસ્ત લાગે. ચોટલી લેવાની નહીં, નીકળી ગઈ છે. લીધી હતી, સરસ. સવાર સવારમાં જાગીને આટલું બધું બોલવાનું નથી લીધી. જો જો અહીં ઉડે, જો ઉડે, જો જો, હમણાં આવશો એ કબુ, હમણાં આવશે. આપણે જાશું ને પછી આવશે કબુ. ચાલો બેટા નાખી દો. લાય મને થોડાક નાખવા દે. આમ નાખવાના. અત્યારમાં જો કેવું સરસનું શાંત વાતાવરણ છે. ચાલ બોલ બોલ પછી લેવાનો. ચાલો મારે નાસ્તો બનાવવાનો છે. તો અત્યારે જો 9:30 વાગી ગયા છે અને અહીંયા વાસણને એવું ધોવાઈ ગયું છે, કપડાં ધોવાઈ ગયા છે અને આ બધું સાફ થઈ ગયું છે. અને અમારી બેનને અહીં લાગી ગઈ છે ભૂખ. શું ખાવું છે? ક્યાં છે દાડમ? ચાલો ચાલો. સારું જો અત્યારે નાઈ નાખી છે. વખાણ નથી કરવા, પણ હવે ચોટલી રોજ રહેવા દે છે, લેવા દેશ. અને અહીંયા જો બેનને દાડમ ખાવા છે, ભૂખ લાગી છે. સવારે શું ખાધું તું? ઘી ને ભાખરી. અત્યારે દાડમ. બેસીને ખાઈ લે બેટા, બેસી જાય અહીંયા.
વાતુડી, એ વાતુડી છોકરી, ચોટલી લીધી? સરસ. આ છોકરાઓને સીધું કામ કરવું તો ગમે જ નહીં. આમ જોઈ કેમાં પાણી પીવે છે અમારા. કાબી એ શેમાં ભૂ પીવે તું? બોટલ છે તારી? કાલના બેન શીખા છે ને તો આમાં ભૂ પીવે છે. હારો દાણા ખાઈ લ્યો, હું કચરા પોતા કરી નાખું. ઓકે. તો અત્યારમાં જો અમારા વાંદરાની ટોળી આવી ગઈ છે અને અહીંયા જ બેસી ગઈ છે. અને અમારે હારું જો અહીં બારીમાં જ જો. સરખી બેસ બેટું, ઊભી ઉપર ન ચડતી હો. શું કર્યું? દોયડા. બે ચોટલી લઈને વાંચે છે. કોણ છે આ? ઓકે. કઈ વાર્તા કહેશો?
એક ગામ હતું, ગામ પાસે નદી હતું. એક કનુ, એક મનુ. બીજી ગામ પાસે ખેતર હતો, ખેતી કરી.
ખેતી કરતા હતા.
અને છે
એક ગામ હતું, ગામની પાસે નદી હતી, ત્યાં એક કનુ ને એક મનુ રહેતા હતા એમ?
એક કનુ, એક મનુ.
ઓકે, પછી?
હજી પોયા.
પછી શું થયું?
પછી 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 લાઈ પાછી આવી.
લાવરી પાછી આવી.
એટલે હજી પયા.
કોણ વળગી પડ્યું?
બચ્ચા.
બચ્ચા એને વળગી પડ્યા?
હા.
ઓકે.
બીજું આ બચ્ચું છે, આ કાગો છે.
લાવરી છે.
લારી છે.
લાવરી અને એના બચ્ચા.
આ લારી છે.
હા, એ લાવરી છે.
આ કાગો છે.
અમારે હારું જોઈએ એને આખી વાર્તા આવડે છે, પણ એનું કાલે ભાલે
આ પઈ નથી, આ પઈ છે.
પરી?
હા, આ પઈ.
એ કનુ ને મનુ છે.
મનુ.
આ કનુ છે, આ મનુ છે અને આ રામભાઈ એના પપ્પા છે. આમ જો કાબર આવી ગયું અને જો વાદળ કેવું ચડ્યું છે આ બાજુ.
ભૂયા.
ભૂ લેવા જાશે ને, હમણાં જાશે ભૂ લેવા.
જોજા.
જો જાય.
ભૂયા.
ભૂ લેવા.
જોઈ અમારે જો બગાનો.
હા, જે જે ભગવાન હોય ને.
ભૂ ભૂ
ભૂ લેવા. વાદળ ભૂ લેવા જાય.
અહીંયા જો અમારા હારું બેને રંગોળી કરતા કરતા શિવલિંગ વીખી નાખી આખી.
હલો.
હું હાલો, તારે પણ રોજ બધાને ફોન આવે, બહુ વાતો કરે તું તો. મોટું જોન કરે કરતા, મોટું કરતા.
હલો. Hello.
Thank you so much.
How that?
તો ચાલો, આજે જો અત્યારે 4 વાગી ગયા છે અને કામ બામ કરી નવરા થઈ ગયા છીએ. અને હવે અમારા હારુબેનને મારે શીખવાડવો છે આજે એકડો ઘૂંટતા નહીં યાર, આવી ગયા છે. અત્યારે જો રંગોળી બંગોળી દોરી, કપડાં ને એવું બધું બગાડીને બેન આવી ગયા છે અહીંયા. લાય યાર, હું તને એકડો ઘૂંટતા શીખવાડું. લાય લાવ, પેલા મને એકવાર શીખવાડવા જ દે.
બે દોએ બે.
હાથે વાહ, એકડે એક, એકડે એક, આમ ઘૂંટવાનો હોય. જો અમે પેલા સ્કૂલે જતા હતા ને ત્યારે અમને પેલા આવો એકડો શીખવાડતા હતા.
એ.
આવી સ્લેટ હોય ને એમાં આમ એક લખી દે અને પછી એને ઘૂંટવાનું. ઘૂંટો તો અત્યારના છોકરા તો સ્કૂલે જાય એ પહેલાં જ આવડી જાય. જો જો,
આમ આમ.
એ શું કર્યું? હા, એ શું કર્યું તે?
માહી.
વાવ,
ફૂલ.
ફૂલ દોરે છે. ચાંદા મામા દોરતો ચાલ.
તમે દાદા આલે
તો આજે જો શ્રાવણ મહિનાની પેલી રાંધણ છઠ છે, પણ અમે તો અહીંયા નથી પાળતા એટલે કંઈ એવું બનાવવાના નથી. પણ અમારે ઘરે આજે બનાવશે અને કાલે પછી બધા જે ટાઢું બનાવેલું હોય, આજનું બનાવેલું તે ખાય અને ઘણા સાતમ રે એટલે આખો દિવસ ઠંડુ જ ખાય. તો અમે તો એ નથી બનાવતા, પણ અમારે બનાવે છે ત્યાં ઘરે. અને આ બાજુ તે આ સાતમ પાળે છે બધાય.
હવાઈ.
ચલો એકવાર આખું કરી દે મોટા. અહીંયા જો અત્યારે 6:30 વાગી ગયા છે અને હારુને પપ્પા વાર્તા કહે છે.
કનું મનું નહીં, આ તો બિલાડી બે બિલાડી બાંધી છે.
અને ચાલો મારે બનાવવું છે હવે જમવાનું, તો જમવાનું બનાવવાની તૈયારી કરીએ. હવે વરસાદ ચાલુ છે અમારે.
અહીંયા જો વરસાદ ચાલુ છે, ધીમો ધીમો ઝરફરાટ આવે છે. તો અત્યારે જો મારે અહીંયા દેશી જમવાનું
થોડી જમાવીએ.
તૈયાર છે. અહીંયા બનાવ્યું છે બટાકાનું શાક, ખીચડી, પાપડ અને મેથિયા મરચાં છે. અહીંયા ભાખરી અને દૂધ. અમારા બેનની ખીચડી છે, હતેકનું ઘી નાખ્યું છે અને શું કરે છે? ચાલો પપ કરી લ્યો. નથી ખાવું? ખાઈ લીધું છે?
ખાઈ.
બે જાય ખાવું હોય તો.
ખાવું છે હવે? દૂધ ખાવું છે? ઓકે.
અમે ઘણા દિવસ પછી આ દૂધ લાવ્યા નહીં, કેમ કે તબિયત બરાબર, તાવ ને એવું હતું એટલે દૂધ ન પીવાય, એટલે નહોતા લાવતા, આજે જ લાવ્યા છે.
ફૂંક ન મારે ને એનું ફૂંક મારે.
<laughs> તો ચાલો હવે નાસ્તો જમી લઈ, નાસ્તો શું.
હવે આખે બેટા.